નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટેક્સ ન ભરતા લોકો સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. જી હા, બિલકુલ. અત્યારે આપને જણાવી દઉં કે 4થી 5 લાખ તથા વધુ રૂપિયાના ટેક્સ બાકી હોય તેની મિલકત સીલ કરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટ્રિગર ઇવેન્ટ કરીને પ્રોપર્ટી સીલ કરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શુક્રવારે કરેલી ટ્રિગર ઇવેન્ટમાં 796 મિલકત સીલ કરાઈ હતી. ટ્રિગર ઇવેન્ટ દરમિયાન 4.5 કરોડની આવક થઈ છે. આ બાબતે રેવન્યુ કમિટીના ડેપ્યુટી ચેરમેન પ્રદીપ દવે દ્વારા અપાઈ વધુ માહિતી.
મ્યુનિસિપલ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા નવી એસ્ટાબ્લિશ થતી મિલકતોનો સર્વે કરી તેની આકારણી કરવામાં આવે છે. તે પૈકી ચાલુ વર્ષે 26,226 ટોટલ નવી મિલકતોની આકારણી કરવામાં આવી છે. તે પૈકી રહેણાંકની 18,000 તેમજ નોન રેસિડેન્શિયલ એટલે કોમર્શિયલ 8,100 મિલકતોની આકારણી કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે વ્યાજ માફીની સ્કીમો વારંવાર આપવામાં આવે છે. અગાઉના વર્ષે 100% વ્યાજ માફીની સ્કીમ હતી. ગત વર્ષે પણ 60% વ્યાજ માફીની સ્કીમ હતી. તો આવી સ્કીમો આપ્યા છતાં જે કરદાતાઓ ટેક્સ ભરતા નથી અને ભરવો નથી તેવા લોકોની મિલકતોને ટ્રિગર ઇવેન્ટ દ્વારા કોર્પોરેશનમાં શુક્રવારે જે ટ્રિગર ઇવેન્ટ કરવામાં આવી તે પૈકી 796 મિલકતોને સીલ કરવામાં આવી છે. તે પૈકી શુક્રવારે મ્યુનિસિપલ કોર્પોરેશનને 4.5 કરોડ રૂપિયાની આવક થઈ છે.
સાહેબ, મિનિમમ ક્યાં સુધી ટેક્સ?
5 લાખ સુધી જે કરદાતા હજુ સુધી 5 લાખથી વધુ, 5 લાખ અથવા 5 લાખથી વધુ જેમના બાકી છે તેવા લોકોને આ ટ્રિગર ઇવેન્ટમાં સમાવી લેવામાં આવે છે. પણ અગર આજુબાજુના કોઈ વિસ્તારમાં એટલે હોય અને 2-3 લાખ કે 4 લાખ બાકી હોય એવા લોકોને પણ સીલ મારવામાં આવે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।